lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના ભાઈઓની ખબર રાખવી જોઈએ, જરૂર છે તો મદદ કરવી જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે જૂતા ચપ્પલ ઉતારવા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને ગાયના દૂધમાં મધ ભેળવીને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ તમારા નજીકના મિત્રને ધોકો નહીં આપતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એકાદ બે મુઠ્ઠી મસૂરની દાળ લઈ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં કોઈ પણ પ્રકારનો કંકાસ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે મધવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને મા પાર્વતીની સામે ઘીનો દીવો અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરે? સિંહ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં જે સમસ્યાઓ છે ને એનું સમાધાન શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. સમાધાન કરવામાં સફળતા નહીં મળે તો ઘરના વડીલોની સલાહ અવશ્ય લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરદેશથી જોડાયેલા કામોમાં ધ્યાન ન આપવું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે મહેમાનોને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ખોટા ખર્ચા બિલકુલ નહીં કરવા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ છે ને આજે જો શક્ય હોય ને કરી શકો ને તો કોઈ વૃદ્ધાશ્રમની મુલાકાત લેવી જોઈએ અને ત્યાંના વૃદ્ધોને આશ્વાસન આપો, કંઈ ખાવાનું આપો અથવા એમની સાથે બેસીને થોડી વાતચીત કરજો, જેથી કરીને એ લોકોને જીવન જીવવાનો ઉત્સાહ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું નહીં બોલતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના પિતાની તબિયતની કાળજી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપના પોતાના ફાયદા માટે કે બીજાના નુકસાન માટે કોઈ પણ ખોટું કામ કરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના વેપારીઓ સાથેના સંબંધો ઉપર ધ્યાન આપવું જોઈએ ને ત્યાં જો કોઈ કમી હોય તો તેને સુધારવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે દુશ્મનાવટ કરવાની નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીને ચડાવવું જોઈએ. ડાબા પગ પરથી સિંદૂર લઈને ચાંદલો કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમવાનું નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાની પ્રોપર્ટીને લગતા કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંધ્યાકાળના સમયે સૂવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ જરૂરિયાતમંદને મદદ કરવી જોઈએ. પછી એ પૈસાની છે, ખાવાની છે, કપડાની છે કે બીજી રીતની, કરજો ચોક્કસ. શું નથી કરવાનું? મિત્રો, આપણે આજે આપણે આપણું કેરેક્ટર બગાડવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.